ભરૂચ જિલ્લા સહિત સમગ્ર દેશમાં નિર્ભયા કાંડ બાદ ઝઘડિયા જીઆઈડીસી દુષ્કર્મ ચર્ચાનો વિષય બન્યો છે, જેમાં પોલીસે પકડેલા નરાધમ આરોપીને સાથે રાખીને સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું, જેમાં તેણે કઈ રીતે સમગ્ર ઘટનાને અંજામ આપ્યો હતો તે પોલીસ અને પંચોની હાજરીમાં બતાવ્યું હતું. બાળકી રડતી રહી અને નરાધમ પીંકતો રહ્યો. દિલ્હીના નિર્ભયા કાંડને યાદ અપાવી દે તેવી જ એક ઘટના ભરૂચ જિલ્લાના ઝઘડિયા જીઆઈડીસીમાં બની છે. માત્ર દસ વર્ષીય માસૂમ બાળાને તેની પાડોશમાં રહેતા છત્રીસ વર્ષીય વિજય પાસવાને પીખી નાખી હોવાનો કિસ્સો સામે આવ્યો છે. એટલું જ નહીં, આ હવસખોરે વિકૃતતાની હદો એટલી હદે પાર કરી નાખી હતી કે બાળકીના ગુપ્તાંગમાં લોખંડનો સળિયો નાખતા બાળકીની હાલત ગંભીર બની હતી, જેથી બાળકી દર્દના કારણે કણસી હતી. તેમ છતાંય આરોપી તેને પીકતો રહ્યો હતો. ત્યારબાદ આરોપી બાળકીને લોહી લુહાણ હાલતમાં મૂકીને ભાગી ગયો હતો. સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાયું. આ સમગ્ર ઘટનાની બાળકીને માતાને જાણ થતાં તેણે તાત્કાલિક સારવાર અર્થે ભરૂચ સિવિલમાં લાવવામાં આવી હતી, જ્યાંથી તેને વધુ સારવાર માટે વડોદરા એસએસજી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. આ બાજુ પોલીસે પણ આરોપીને દબોચી લીધો હતો, જેમાં તેણે કરેલા સમગ્ર કાંડ અંગેની પોલીસને માહિતી આપી હતી. આજે ઓગણીસમી ડિસેમ્બરના રોજ બપોરે અંકલેશ્વર ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝાની ઉપસ્થિતિમાં ઝઘડિયા જીઆઈડીસીના પીઆઈ અને એલસીબી પીઆઈની હાજરીમાં સરકારી પંચોની સામે આરોપીએ સમગ્ર દુષ્કર્મની ઘટનાને કઈ રીતે અંજામ આપ્યો હતો તે માટેનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું.
રોજ અ, ઝઘડિયા જીઆઈડીસી ખાતે જે દુષ્કર્મ, જે જઘન્ય દુષ્કર્મની ઘટના બનેલી હતી, તેનું આરોપી અ, ને જે રીતે કૃત્ય કર્યું હતું, જે આખો બનાવ બન્યો હતો, તેનો રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવ્યું.
એબીપી ઊંચું કરો, એબીપી.
આઈઓની હાજરીમાં તથા અ, અ, સરકારી પંચોની હાજરીમાં આ રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવ્યું, જેમાં આરોપીએ કઈ રીતે આખા આ આ ગુનાનો અંજામ આપ્યો તે બાબતે પોતે સરકારી પંચોની હાજરીમાં અમને માહિતી આપી હતી અને એ અન્વયે તમામ વિગતો ને ધ્યાને લઈ અને પંચનામું કરવાની કાર્યવાહી કરવામાં આવી.
જય એબીપી ઉપર. સર, હવે.